ફ્રેન્ડ્સ, આજે આપણે જઈ રહ્યા છીએ કવિ કલાપી નગરી લાઠી, જ્યાં પરમ પૂજ્ય વિશ્વ વંદનીય એવા શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન કરેલું છે શંકર પરિવારે. તો આપણે ત્યાં જઈને રામકથા સાંભળીએ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું Kailas Prajapati journey of ક્વીનમાં તમારું સ્વાગત કરું છું. આપણે લાઠી પહોંચવા આવી ગયા છીએ, જ્યાં શંકર પરિવાર દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવેલું છે અને પરમ પૂજ્ય મોરારી બાપુના મુખેથી આપણે રામકથા સાંભળીશું અને ત્યાંનું આયોજન પણ બધું જોઈશું, મંડપની સુવિધા ને બધું આપણે નિહાળશું. પાર્કિંગની સુવિધા પણ સરસ કરેલી છે, ઘણી વિશાળ જગ્યામાં. ફ્રેન્ડ્સ, આપણે કથા સ્થાને પહોંચી ગયા છીએ. અહીંયા આવીને જોયું, ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને હિમાલયનું જાણે હિમાલયમાં જ આવ્યા હોય એવું સરસ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આદિયોગીને બેસાડ્યા છે. આદિયોગીની મૂર્તિ ખૂબ સરસ લાગે છે. આ કથાનું નામ માનસ શંકર આપવામાં આવેલું છે અને પરમ પૂજ્ય મોરારી બાપુની કથાની આ 909મી કથા છે, જે ખૂબ સારું લાગે છે કે બાપુના મુખેથી 909 કથા વંચાઈ ગઈ છે. તો આપણે પણ આજે કથા સાંભળીશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આવ્યા તો બેન મળ્યા છે જે રોજ કથા સાંભળવા આવે છે બાપુની અને અહીંયા લાઠીમાં જ રહે છે. તો આપણે એને પણ પૂછ્યું કે કેવી મજા આવે છે. આપણે તો આજે જ આવ્યા છે, બેન 7 દિવસથી સાંભળે છે ને આજે 8મો દિવસ છે. તો બેન, જણાવશો કે બાપુની કથા સાંભળવાની કેવી મજા આવે છે ને કેવી વ્યવસ્થા કરેલી છે?
એ લાઠી કલાપીની ભૂમિ છે અને કલાપી નગરની અંદર જે કથાનું આયોજન ઘનશ્યામભાઈએ કર્યું છે, તો એની અંદર આનંદ અને મજા એની તો કોઈ અલૌકિક વસ્તુ છે, કારણ કે આનું કોઈ વર્ણન થઈ શકે એમ જ નથી.
કથાનો માહોલ એવો છે કે અમને એવું થાય છે કે અમારે ત્યાં લાઠીની અંદર લાઠી નહીં પણ અમારે ત્યાં અયોધ્યા જ બન્યું છે.
વાહ વાહ, હા હા હા.
એટલે અમારે લાઠીની અંદર પ્રજા અત્યારે એટલો બધો ઉત્સાહ છે અને એટલી બધી સુંદર રીતે બાપુ કથાનું વર્ણન કરે છે, કથા સાંભળીએ છીએ અને આજુબાજુના ગામના લોકો બધા કથા સાંભળવા માટે આવે છે અને વ્યવસ્થા તો બહુ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
હા હા. આવે છે. હા હા
અને વધારે તો બાપુ જે કથા કરે છે એમાંથી રોજ એક એક વાક્ય, એક એક શબ્દ જે પરિવારે આયોજન કર્યું છે, ઘનશ્યામભાઈના પરિવાર, એ એક એક શબ્દ ઉપર રોજે રોજ પોતાના મંતવ્ય પણ રજૂ કરે છે.
હા હા. ફ્રેન્ડ્સ, આપણે સાંભળ્યું બેનના મુખેથી કે ઈ રોજ આવે છે સાંભળવા, એટલે તમે ખુદ જ સાંભળ્યું કે કેટલું સરસ આયોજન કરેલું છે. શંકર પરિવાર છે ને, શંકર પરિવારે બહુ સરસ, ઘનશ્યામભાઈ ખૂબ સરસ આયોજન કર્યું છે. ફ્રેન્ડ્સ, અમે અર્લી જ પહોંચી ગયા હતા અને અહીંયા જોયું કાલે સમૂહ લગ્નનું આયોજન હતું, તો અત્યારમાં સફાઈ કામ પણ ખૂબ સરસ કરેલું છે. સફાઈની વ્યવસ્થા પણ ખૂબ સરસ છે. હવે સેવા કાર્ય કરે છે એ બેનો સાથે જ આપણે વાત કરીએ. બેન, ક્યારથી તમે સવારથી ક્યારથી ચાલુ કર્યું છે?
8 વાગે.
8 વાગ્યાથી. અને કાલે તો સમૂહ લગ્ન હતા એટલે કચરો.
હા, 5 વાગ્યા સુધી હતા.
આપણે સફાઈ કર્મી સાથે વાત કરી અને હવે સિક્યુરિટી ગાર્ડ છે એ ભાઈ સાથે પણ વાત કરીએ કે કેટલો સમય લોકો અહીંયા રહે છે અને કઈ રીતની સેવા આપે છે. તો ભાઈ, જણાવશો દર્શક મિત્રોને?
અમે 8થી 8 કરીએ છીએ.
હા
સવારે 8થી રાતના 8 વાગ્યા સુધી સિક્યુરિટી 12 કલાકની ડ્યુટી કરીએ છીએ.
હા હા.
અમે કમસે કમ છે 400 માણસ છે.
400.
સિક્યુરિટી.
હા.
બસ.
ફ્રેન્ડ્સ, જોવો છો, 8થી 8 એટલે ઘણો સમય કહેવાય અને આ લોકો ઘણી સેવા આપે છે અને સરસ આયોજન છે અને જેના આ સિક્યુરિટી ગાર્ડના કારણે ઘણું બધું વ્યવસ્થિત અને વ્યવસ્થા સચવાઈ રહે છે. જય સિયારામ ભાઈ.
જય સિયારામ.
હા, કાકા સાથે વાત કરવાથી સાંભળવા મળ્યું કે એ સાયલાથી આવ્યા છે. ઘણા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે બાપુની કથા સાંભળવા, તો આપણે એને પૂછીએ. ક્યાંથી આવો છો?
સાયલાથી આવો.
સાયલાથી આવો છો. આજે પહેલી વાર જ આવ્યા છો કે 2 દિવસથી છો?
2 દિવસથી?
તમે જોવો છો બાપુની કથા સાંભળવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અને કાલે સમૂહ લગ્નનું આયોજન હતું એટલે ઘણું પબ્લિક હતું, પણ આજે આપણે 8મો દિવસ છે તો આજે આપણે બાપુની કથા સાંભળશું. જય સિયારામ.
ફ્રેન્ડ્સ, આપણે સાયલાથી આવ્યા હતા, તેની સાથે વાત કરી અને બીજા પણ ભાઈઓ મળ્યા છે, તેની સાથે વાત કરશું કે ક્યાંથી આવ્યા છે. ક્યાંથી આવો છો તમે?
જય સિયારામ.
જય સિયારામ.
અમે ખાંભડાથી આવ્યો છે, સાળંગપુરની બાજુમાં.
ઓહ હા હા.
સાળંગપુરથી 3 કિલોમીટર દૂર થાય, ત્યાંથી બાપુની કથા સાંભળવા માટે આજે આવ્યો છે.
હા હા. ફ્રેન્ડ્સ, તમે જોવો છો અહીંયા હનુમાન હાજરા હાજર છે અને દાદાના બાજુના ગામમાંથી, સાળંગપુર જે હનુમાન દાદાના બાજુના ગામમાંથી આવ્યા છે. તો ખૂબ મજા આવી તમારી સાથે વાત કરીને. જય સિયારામ. ફ્રેન્ડ્સ, આપણે રામકથા સાંભળવા આવેલા શ્રદ્ધાળુઓ સાથે વાત કરી અને ધીમે ધીમે બાપુની કથાનો સમય ચાલુ થાય છે, તો ભીડ પણ તમે જોવો છો, ભીડ પણ વધતી જાય છે. ફ્રેન્ડ્સ, તમે જોવો છો બ્લડ ડોનેશન કેમ્પ, તેમાં પણ લાઈન છે, જે બ્લડ ડોનેટ કરવા માટે પણ માણસો કેટલા ઉત્સુક છે, જે ખરેખર બહુ સારું કહેવાય. ફ્રેન્ડ્સ, આપણે જોયું ખૂબ સરસ વ્યવસ્થા છે, સંગીતની પણ સારી એવી વ્યવસ્થા કરેલી છે અને જે માંડ માંડ ચાલી શકતા હોય એ લોકો પણ કથા સાંભળવા આવે છે. જય સિયારામ. અહીંયા પોલીસ કંટ્રોલ રૂમ પણ છે અને રોડના કાંઠાનું જે સરસ મજાનું આયોજન છે. 108ની પણ વ્યવસ્થા છે. ઇમરજન્સી કંઈ પણ થયું હોય તો 108 મુકાઈ જ ગઈ છે ગુજરાત સરકાર દ્વારા. તમે જોવો છો કેટલું સરસ રમણીય લાગે છે, શાંતિની અનુભૂતિ થાય છે. આ જગ્યા ઉપર આવીને એમ થયું કે વાહ, કેટલું સરસ. હજુ બાપુની કથા તો સાંભળવાની બાકી છે, હજુ તો આ બહાર જ આપણે જોઈ રહ્યા છીએ, જે સરસ મસ્ત મજા આવે એવું છે. ફ્રેન્ડ્સ, આપણે પ્રવેશ દ્વાર પાસે પહોંચી ગયા છીએ. ત્યાં પણ આવીને ખૂબ મજા આવી. બે સાઈડ એક એક મોટા મોટા હાથી ઊભા રાખેલા છે અને અંદર આપણે જોઈશું સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે, તે ભાઈને પણ પૂછ્યું. જય સિયારામ ભાઈ, તમે અહીંયા સેવા આપી રહ્યા છો તો રોજ કેટલા શ્રદ્ધાળુઓ આવે છે?
જય સિયારામ. શ્રદ્ધાળુ તો બેન 50,000 60,000 જેટલું થઈ જાય.
50-60 હજાર. અને અંદર કેવી વ્યવસ્થા કરેલી છે?
વ્યવસ્થા પૂરેપૂરી છે મેડમ, કોઈ પણ જાતની તકલીફ નથી.
હા હા.
આપણે ભાઈ પાસે જાણ્યું કે 50,000 સુધી પબ્લિક આવી જાય છે, છતાં પણ કાંઈ અવ્યવસ્થા થતી નથી. ખૂબ સરસ વ્યવસ્થા કરેલી છે અને આપણે અંદર જઈ અને પણ જોઈશું વ્યવસ્થા. તો ચાલો, જય સિયારામ. અહીંયા સત્યનો સંદેશો આપેલો છે. શ્રી રામ શિલા પર બેઠા છે અને નાના ભાઈ લક્ષ્મણ તેના ચરણમાં બેઠેલા છે અને હનુમાનજી મહારાજ પણ ઊભા છે ભગવાનની સેવા માટે. કપિરાજ પણ છે. અહીંયા શબરી માતા ભગવાનને એના એઠા બોર ખવડાવે છે, જે પ્રેમનું પ્રતીક છે કે ભગવાનને મીઠા મીઠા બોર ખવડાવે છે, એનો પ્રેમ હતો, તેનું પ્રતીક અહીંયા દેખાડેલું છે. આ દ્રશ્યમાં આપણે જોઈએ છીએ, જ્યારે લંકામાં ભગવાને યુદ્ધ કર્યું રાવણ સાથે, ત્યારે શ્રી લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા હતા અને કરુણાના સાગર શ્રી રામ એના નાના ભાઈને ખોળામાં લઈને જે વિલાપ કરી રહ્યા છે તેનું દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ અને હનુમાનજી સંજીવની લઈને આવે છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ. હવે અહીંથી આપણે કથા મંડપ તરફ જઈ રહ્યા છીએ, તો ચાલો જોઈએ મંડપની વ્યવસ્થા. જય સિયારામ કાકા. તમે જોવો છો કેટલું સરસ આયોજન કરેલું છે. મંડપની વ્યવસ્થા પણ ખૂબ સરસ છે. 50,000 લોકો કથાનું શ્રવણ કરવા આવે છે. આપણે સ્વયંસેવક પાસેથી જાણ્યું કે 50,000 સુધી બાપુની કથા સાંભળવા આવે છે. અહીંયા અંદર તમે જુઓ, સરસ મજાનો ડોમ બનાવેલો છે અને ગાદલા નાખીને આ પુરુષો માટેની બેસવાની વ્યવસ્થા છે અને આ મહિલાઓ માટેની બેસવાની વ્યવસ્થા કરેલી છે. અને પાછળ તમે ચિત્ર જોવો છો, જેને રામાયણની યાદ અપાવે છે. સરસ આયોજન કરેલું છે, ગાદલા નાખેલા છે, જે બધા શાંતિપૂર્વક કથા સાંભળી શકે. ધીમે ધીમે શ્રદ્ધાળુઓની ભીડ વધવા માંડી છે અને બધા પોતપોતાની રીતે સ્થાન ગ્રહણ કરી રહ્યા છે. અને તમે જુઓ છો, થોડા થોડા ગેપે સ્ક્રીન પણ મૂકેલી છે, જેથી બાપુની કથા શાંતિથી અને બાપુને નજીકથી જોઈ અને સાંભળી શકે. એ ખૂબ સરસ વ્યવસ્થા છે. સફાઈ પણ ખૂબ સરસ છે.
બહુ સરસ આયોજન કરેલું છે, વ્યવસ્થા ખૂબ સરસ છે. ફ્રેન્ડ્સ, બે પ્રવેશ દ્વાર આપેલા છે, એક આ સાઈડ ને એક આ સાઈડ, જેથી કરીને ભીડ ન થાય અને બધા શાંતિથી કથામાં આવીને શ્રવણ કરી શકે. ખૂબ સરસ વ્યવસ્થા કરેલી છે, શાંતિ લાગે છે. અને બાપુને હવે આવવાનો સમય આવી જ ગયો છે. હવે કથા શરૂ થવાનો સમય થઈ ગયો છે. આપણે રસોડાની પણ વ્યવસ્થા જોઈશું. ફ્રેન્ડ્સ, તમે જોવો છો આજુબાજુના ગામડાઓમાંથી પણ બહેનો સેવા માટે આવે છે. તો બેનને પૂછીએ કે ક્યાંથી આવો છો બેન તમે બધા?
અમે બધા આ બેનો બધા વીરપુરના છે ને હું લાઠીથી આવું છું.
આ લાઠીના.
મારું વતન મૂળ વીરપુર છે, પણ હું અહીં 10-12 દિવસ ઓલા વર્ષ ત્યાં અહીંયા રહેવા આવી છું.
લાઠીથી આવો છો. હા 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 હા. તો પહેલા દિવસથી ને તમે સેવામાં આવો છો?
હા, પહેલા દિવસ અમે 1-1.5 મહિના પહેલાના આવીએ છીએ.
પહેલા દિવસ.
સફાઈ
હા હા
સપ્તાહ પહેલા અમે આ 150 વીઘા વાળ્યું છે,
કામ શરૂ હતું ને ત્યારથી આવી છું.
હા હા.
હાથમાં ઝાડુ લઈને વાળ્યું છે.
વાહ વાહ, સરસ. ખૂબ ધન્યવાદ આપવો જોઈએ તમને બધી બહેનોને કે સરસ મજાની તમે સેવા આપો છો.
અમે અમારી રિક્ષા બાંધીને જ આવીએ છીએ.
તમે પોતાનું તમારું વાહન લઈને જ
હા, વાહન
પોતાનું વાહન લઈને અમે
આવો છો.
બાંધીને આવી છીએ.
આવીએ છીએ.
સરસ સરસ.
ત્યારથી, હા.
અને અમે 100 ને હું હેડ છું, મારા નીચે 180 બહેનો છે, 180 બહેનો.
હા હા. વાહ વાહ.
પણ અમારી બહેનોને એટલો સપોર્ટ છે કે એની કોઈ વાત જ નહીં.
સફાઈ કરવા આવતા
180 બહેનો છીએ તો અમે ત્રણ ફરી સેવા આપીએ છીએ.
હા
સભાખંડમાં આપીએ છીએ, શરબતના સ્ટોલ ઉપર બહેનો છે, અને પછી ત્યાંથી છૂટા થાય એટલે અમે બધા રસોડામાં જઈએ છીએ.
એટલે રસોડે જાય.
સવારે 7:30થી કન્ટિન્યુ બેન આવી જાય છે, તો બપોર પછીના 4 વાગ્યા સુધી અમે બહેનો અહીંયા રહીએ છીએ. અને બધા તન મન અને ધન તો ઘનશ્યામભાઈ વાપરે છે,
હા,
હા, વાપરે છે,
બાકી અમે તો તન મનથી સેવા કરવા આવીએ
અમે તન મનથી સેવા કરી છે
સેવા કરે છે.
છીએ.
હા હા હા.
અને અમે તો ઘનશ્યામભાઈનો એટલો મોટો પહાડ માનીએ છીએ કે એણે અમરેલી જિલ્લામાં આપણે અહીં ક્યાંય આવું કાર્ય બન્યું નથી અને હજી બનશે નહીં એવું આ ઘનશ્યામભાઈ અમને
અને આટલી સુવિધા ક્યાંય નથી.
ખૂબ સરસ વ્યવસ્થા કરેલી
સેવાનો લાભ આપ્યો છે. તો ઘનશ્યામભાઈનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ કે અમને સેવાનો, હા, બાપુની કથામાં અમને સેવાનો લાભ મળ્યો એમ.
કે આપણને બાપુની કથા સાંભળવાનું. વાહ વાહ, સરસ. તમે બેન પાસેથી જાણ્યું જે ખૂબ સરસ સેવા આપી રહ્યા છે અને બહુ સારું કામ કહેવાય જે સેવા આપવી. ધન તો બધા વાપરી શકે, પણ જે તન મનથી સેવા આપે એ સાચી સેવા છે. તો આપણે હવે આગળ બહેનોને પાસે પણ જાણશું. જય સિયારામ બેન.
જય સિયારામ.
જય સિયારામ.